મેં એમની પાસેથી ચોપન લાખ આશાપુરા ફાઇનાન્સવાળા પી પી જાડેજા પાસેથી ચોપન લાખ સાઠ હજાર વ્યાજે લીધા હતા પચીસ લાખ રૂપિયા એને મને આરટીજીએસ કરી દીધું હતું અને ઓગણત્રીસ લાખ સાહીઠ હજાર રોકડા આપ્યા હતા પછી દર મહિને ત્રણ ટકા લેખે હું એને વ્યાજ આપતો એક લાખ એંશી હજાર પાંચ મહિના મેં વ્યાજ આપ્યું એને પછી મને કે તું પહેલી તારીખે આપી દે પૈસા મને મારે મેં એની પાસે બાવીસ ત્રણેય લીધા હતા એટલે મારે બાવીસ પાંચે પૂરું થતું હતું એની બદલે મારે પહેલી તારીખે જોઈ છે અને ત્રીસ લાખ રોકડા આપ્યા અત્યારે તમે શું આશા રાખી રહ્યા છો પોલીસ પાસે આશા એટલી કે કડક પગલા આશા આશાપુરા ફાઈનાન્સ નું લાયસન્સ રદ કરે અને મારી ફાઇલ પરત અપાવે મારું લખણ બધું કેન્સલ કરાવી દઈએ અને ચેક મારા પરત અપાવે શું પીટી એમ કહે છે કે દસ લાખ દસ ટકા વ્યાજ લેખે એક મહિનાનું વ્યાજ તારે વધારે દેવું પડે નવ દિવસ મેં કીધા પછી મોડા આપ્યા ને એટલે છ લાખ રૂપિયા વ્યાજ ને પેનલ્ટી લાગશે એ જુદી એ પાંચ લાખ દસ લાખ જે લાગે એ પેનલ્ટી અલગથી રાજકોટમાં ગઈકાલે માલવીનગર પોલીસ સ્ટેશનમાં એક મની લેન્ડિંગ એક્ટ અને આઈપીસીની કલમ ત્રણસો ચોરાસી પાંચસો ચાર અને પાંચસો છ બે મુજબ એક ફરિયાદ નોંધાઈ હતી જેમાં ફરિયાદી તરીકે સુરેશભાઈ અમરસિંહ પરમાર હતા અને આરોપી તરીકે પ્રવીણસિંહ જાડેજા નામના વ્યક્તિ છે એમાં હકીકત એવી હતી કે ફરિયાદીને ધંધા માટે પૈસાની જરૂરિયાત હતી તો ફરિયાદીએ આરોપી પાસેથી સાઠ લાખ રૂપિયા ત્રણ ટકા વ્યાજના લેખે લીધા હતા અને ફરિયાદીએ પૈસા પરત ચૂકવ્યા છતાં એમના પાસેથી પાંચ પાંચ લાખના જે સાત ચેક લખાવ્યા હતા અને મકાનના દસ્તાવેજની ફાઇલ અને સાટાગત લખાવી હતી આ આરોપી એમને પરત નહીં કરતા હતા અને વ્યાજના પૈસાની પઠાણી ઉઘરાણી કરતા હતા એના માટે લઈને ફરિયાદી આરોપી વિરુદ્ધ એક ફરિયાદ નોંધાઈ છે અને હાલમાં તપાસ ચાલુ છે આ મેટરમાં આઈપીસીની કલમ ત્રણસો ચોરાસી પાંચસો ચાર અને પાંચસો છ બે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે સાથે સાથે મની લેન્ડિંગ એક્ટની કલમો પણ લગાવવામાં આવી છે અને હાલની તપાસમાં એમના પાસે કોઈ લાયસન્સ હોય એવું સામે આવ્યું નહીં